જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે રૂંઢાના 4 અને આજ તારીખ છે 31. તો આપણે કંઈ આ નવું વરસ હોય નહીં, આપણું તો વયું ગયું નવું વરસ ને એવું છે. આપણે કંઈ એવું ઓહાણી નથી. આજ ઘણા માણસ શું કહે ઓલું પાર્ટી કરીએ ને આખર તારીખ છે ને આજ, તો આપણે તો એવું કંઈ હોય નહીં. તો આપણે છે ને આગાહી છે ને તે ભૂકો ખડકવાનું હાલે. આપણે ત્યાં એવું હોય અવાર તો આગાહી ઉપર આગાહી હતી, એમાંથી જ ઉષા નથી આવતા. જો મારી મમ્મી હે ને એમ કે બેઠી ભૂકાના ઢગલા ઉપર, એ ભારી લેતી જાય. એટલે ચા પાણીની રિસેસ પડી છે તો આપણે અહીંયા આવીને ચા દેવા જવું જોઈએ. આલ્યો પી લ્યો. અડારી જો હે.
અલિયો હીરો જઈડો.
અર હીરો ખોવાણો કચરામાં. ક્યાં બતાવી દો હીરો શું છે? હું તો અડતી નથી, મને બીક લાગે.
હીરો મને ખબર
કે બતાવી દો હીરો નથી.
મને દેતા.
જો જયદીપ નહીં કે મને હીરો જડ્યા, હીરો કહેવાય. આ પાણકો છે જયદીપ, કાકરો હે, મોતીડું નથી આવા પાણા એવા. અરે તારે પીવો સા? જયની પટો તોડ્યો જયદીપ.
હજી બીજું કામ છે.
ઓલે પટો તોડ્યો જો, બાંધી દેવો જો.
તોડી જ નાખે. અવરો પટો હે ને જ્યાં પહેરાવા લાગી હવે લોકડાઉન ઉપર આવી જાય ને.
એ શેરું
તોડી નાખી આગળ પટો.
ચા પાણીની રિસેસ પડી છે ને તે બધા ચા પાણી પીએ છે. હવે બેન કઈ આવડતું નથી. ઓલો કે તું ઢાંકણું પકડ, તું ફરમો પકડ. અમારે કાળું જો ભૂકો ખાય અને પવન છે જ બહુ જ આ દિશામાંથી.
હાલ બાંધવા દો.
4 વાગ્યા અને આદર થઈ ગયો છે જો બહુ જ નો. આમ જામનગર ઢારો બહુ આદર છે અને આમથી જરાક તડકી દેખાણી, બાકી તો આખો દી વાદળછાયું વાતાવરણ રહ્યું.
ઠરી જાય. મૂક દે ન્યા, મૂક દે, પડી ગયો.
કહું જોજો પડો નહીં.
આ ડોરા મૂક દે.
બેયને ધીંગાણા કરવાનું તો હજી ખૂટે જ નહીં, આમ કોઈ દી ખૂટ્યું નહીં. એ તારે શું છે? એને ચા પીવો.
અવરો પહેરાવે.
તો બગલે હું બગાડ ઓર એ ધૂળ તો જવું દે. એ ભાગી ગયો હોય જોજે, હવે પાણા નહીં મૂકે. એ પ્રથમ હીખો તો ખબર પાણા ભેગા કરતો. તારા દાંત બે છે ને એ પડી જાહે. મીંદડા, એ મીંદડા, શેરું મીંદડો છો તું? હા, આપણે એમ થાય કે આ ભૂકાન ઢેગલો આડો આવે ને તે માલને પવન ના લાગે તો આમથી હોકેડો બોલતો આવે. હાવ બગાવે છે. એને રેવા દે ને બગાવ. જસ્મીન તો જો આખો ધૂળ ધૂળ ભરાણો. હરખા રામ રામ કઈ શેરું શેરું રામ રામ. હાલો તો વાગવા આવ્યા છે 5 અને આમ ક્યાંક વરસાદ વરસતો હે ભાઈ, હાવ ઢુકડો જ હે, હાવ આમ ગારા જેવી ભીની ભીની માટીની સુગંધ આવી. હે બેથી ને આમ થાય એટલે ખબર પડી જાય. આમ આદર છે બહુ જ જામનગર ઢારો, એમનો વરસાદ એ હે અને હાવ આમ ટાઢો ટાઢો એકદમનો વાવડો આવે છે. જો વાદળા થઈ ગયા હાવ. અને જોઈ હવે આમાં ભૂકો ઢાક હોય કેમ એટલો તા. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયો છે બપોરનો 1 અને બપોરા કરવા બેઠા. મીંદડા આવ્યા ભેગા, જો બપોરા કરવા. જો મીંદડા આવી ગયા ભેગા, 3 મીંદડા આવ્યા. એ રોટલી ખાય છે.
શાક ફરી મસ્ત બને.
એમ આજ છે શાક રીંગણા બટેકાનું. જો આ કેમ ઝાખો ઝાખો વિડીયો આવે. મમ્મીની ગયા તા વાડી.
તો અમારે મકાઈ નો ઢારીયો થઈ ગયો.
કા?
બે જગ્યાએ જરી ગઈ હતી, ધરલ ધરલ વાઢી થારું છે ને ખોટી પડી જાય.
હા, એ વાત હશે.
એક ગરકો વાઢ્યો ને હવે કાલે બીજો ગરકો વાઢવો જોઈએ.
હા ચાલો છે ને સંભારો બનાવ્યો તો પણ થઈ રહ્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો આપણે છે ને ભેહું ભેહું દોવાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ અને નીણ થઈ ગઈ. જસ્મીને જો બધાને હાથીએ નાખી દીધું અને તબેલામાંથી બધાય માલ બહાર નીકળી ગયા તો બધાય હાથી ખાવા માંડ્યા. અને આ માલે છે વાહિંદાનું કામ. વિલાબેન વાહિંદા કરે છે. એને હે ને પાવડીથી ભરવું ના ફાવે એટલે એકલી એકલી હાથેથી ભરીને મને નાખવા. અને મને છે ને હાથેથી છાણ ઉઠે એટલે હું હાથ ના અડાડું પોદરાને. વાહ, આ બે જણીને ખોટી થાવું એટલે એક જણે ફ્રી રહીએ ને તો એક બીજું કામ કરી શકે. જે જબરા જબરા ગોટા વારીને જે દે ને હવે અમારે વાહિંદા હામટા હોય, હામટો માલ છે. અને હમણાં બળ નાખીને એટલે વાહિંદા થોડાક છે ને વજનવાળા હોય. ઈલા ઓછા ભરજે, કહું ઓછા ભરજે ઈલા, થોડીક હું બળ ભેગી આવે ઓલું કહે ને કે પોદરો પડે એટલે ધૂળતા લે જ. આને ભૂકો મેલ ખાહે જે આ છે ને જો ભીને ખાવા નથી દેતી. જો એ માર હીએ એ કુંજુડી અમારે કુંડલી છે ને આજ અહીં લેવી પડી. ત્યાં છે ને એને લાણું સડી ગયું. અમારે એક તબેલામાં લાણું છે, એકમાં નથી. તો કુંજુભાઈ તડકે આવી ગયા છે. આમ આવતી રહેતા તને કોઈ ના દીધું મમ. આને ભૂકો દ્યો, ઓલા નાખો. જો અમારો ઓલો ભૂરિયો છે ને એ એમને ઊભો. જસ્મીન નાખ્યો, જસ્મીન નાખતો ભાઈ.
એ કે ઘડીક વાર પોરો ખાઈ લઉં. ભાઈ છે ને તડકે જો તડકુલિયું ખાવા બેઠા છે. આજ ટાઈટ બહુ પડી અને ઠર્યું બહુ. અને અમારે શેરું ક્યાંય હક નથી. આજ છે ને ટૂંકો બાંધ્યો, નકર પાડીને હક લેવા ના દઈએ. હવે કોરા હવે એમાં કમરિયા ફૂટે છે. જો વડલાના પાન ખરી ગયા છે બધાય. અને એમાં જો ઓલા દાંડલીમાં બધામાં ઝીણી ઝીણી પાંદડી નીકળીને પીપળો છે ને અડધો ખાલી થઈ ગયો, અડધો છે. આ બધાય કોરાના ઝાડવા. એકવાર તો ખેર થાય પાનનો. જો ગુલમોરમાં ઘણા પાન ખરી ગયા. પાણી જડે ને એટલે વાંધો ના આવે, નકર સુકાઈ જાય ને. હાલો, હું હવે કંઈક ફરી મારા જોગું કાયમી વર્ગું કાંઈ ભાઈ એ કે રોટલી કરી નાખો એમ કે. હાલો, નક લોટ ઢીલો થઈ જાય ને તો અહીંયા પાછું.
લોટ બાંધીને રાખ્યો બસ મને હે ને મજા ના આવે ને તાવ આવી ગયો ને
હા, પાછી નકર વાળા હે ને કે નકશા જેવી રોટલી થઈ જાય.
નકર મારે રોટલી કરીને પછી વાહિંદા કરવાના હોય.
હા, પણ આજ મેળી ના રહ્યું. એ હું સમકી ગઈ ઓશિતાનું. હાલો તો હું મને રોટલી કરવા.
હાલો તો વાગવા આવ્યો છે 1:30 અને બધા બપોરા કરી લઈ. હવે બધા હે ને માલને નાખી દીધું તો એ બધા ખાય છે. આ જો અમારી એવી છે, આવ કંધારી છે, ભરાય આખી પોદરાવાળી, મોઢું ને બધું ભરી મૂકે. હે મમ્મી હુઈએ ગઈ, દાંત કાઢે તો હુઈ ગઈ કે જાગો?
અમારી ઈલા 1:30 વાગે તો કોઈ હુવા ન દે.
પણ મને તાવ આવ્યો, નીંદર નથી આવતી.
એમને તમને નીંદર ના આવે તો અમને હુવા દે તો અડધી કલાક હું હોય.
ઓલા બે
આ જપિયો હુવાય નહીં, હુવાય પાડીયો હમ વાતો કર જા.
ના, હું કે ગાંડી થોડી હમ લે લે કે પાડી હમ વાતું કર. આ નાખ્યું આજ આની જગ્યા બદલી ગઈ, જોતે ને ખાડો ગાયરો. શેરું નકર આપણે ઓલા ઝાડવામાં બાંધતા, આજ આમાં બાંધ્યો વડલામાં. ખીચ તો જો સડે. તાવ મને આવ્યો ને ખારો હી. જયદીપભાઈ આજ ખાણ ભરાવી આવ્યા. જયદીપ, કેટલું ખાણ ભરાવ્યું? 10 ગુણી. આને એકને જ ટાઈટ પડે. પંખો ચાલુ કર્યો ને પછી ગોદડું ઉઠ્યું. બોલો. હાલો તો વાગી ગયા છે 3:45 અને અમે જઈ છે લીલાડો વાટવા, મકાઈ વાટવા. કુંતરી તો જયદીપને વાઢી આવ્યા છે. કામાં વાઢી આવ્યા કે ઓય, જાગો હે એટલે ગુંદરી નથી વાઢવાની. તો હું ને મમ્મી જઈ મકાઈ વાટવા. આજ આપણો વારો આવી ગયો હે. હું કાલો હું ઘડીક વાર આવું.
ટાઈટ હવે મળી ગઈ.
આ છે ને ભૂર પવન ના હોય એવો પવન હે હાવ કા.
અરે હવે રોયાળ કહેવાય, ભૂલની દીકરી.
ખબર ના હોય આપણે.
હવે હે ને હવે ફૂલ ટાઈટ પડી છે. જતા હાવ રોયાળ છે એટલે એમાં એવું છે કે રોયાળ હા, પણ ભૂલ ભલી હોય, પણ હું એમ કહું કે રોયાળ હોય ને એટલે આખો દી પવન રે, આખો દી ટાઈટ પડે.
તો ભૂર પવન કઈ હોય?
અને ઓલું બપોર વસર તવિયા પડતા ને હવે
નથી પડતા હવે. જા બે ક્યારા આડા વઢાઈ ગયા ને ત્રીજો ક્યારો ચાલુ કરી દીધો. ઉનિકલો વઢાઈ ગયો આડો ક્યારો, આડો ક્યારો ઓલી સાઈડ હતો ઈ. જો ઢરવા માંડી. આની કોરથી કેમ જાવું આપણે?
ઓય હા, અને કાયદેસર બધાયમાં આવે હે ને, આ શું કહેવાય માં, ડુંડા લોથા નીકળી ગયા,
ડુંડા, લોથા લોથા. હા, ઈ ડુંડા કહેવાય.
નમી ગઈ હાવ. જો
રા રવાની બધી છે ને.
હવે હુકવણી કરવી જો હે.
હા, હવે હુકવણી કરવી જોઈએ, પણ થોડાક દી આરામ.
હા, થોડાક દી જારે હજી આ કાચા હે ડુંડા.
ટૂંકમાં હજી સકલા ખાઈ લેવા દાણા નથી.
કાચા હે, પણ સાયકલાઓને હાવા મજા બીજી રીતની આવે. ઓહો હો,
વાતું મિલાતી મને ભૂલવી દીધી હાલત ખરી, મારે દાંતેનું જીવો ગોટલો આ જોતા.
ઓહો,
હવે વાટવી જ જોઈએ ને, ખોટી પડી જાય.
ખોટી પડી જાય ને ઢૈરા પછી વાઢવાની મજા ના આવે. આયા હે ને આખો ગરકો થઈ ગયો, મકાઈ એટલી બધી ઢરી ગઈ જો. ઓહો હો હો, જટ કરો. પણ મકાઈ ભલે એવડું કર્યું એટલે ઢરવાની તો હે જ, પવન આવે તો. હવે હે ને આપણે આમાં ક્યાં કરી જોતા. ઓહો હો, મમ્મી જાય અહીંથી જ મીંડી વાટવા.
કેડી તો કરવી જોઈએ ને મારે.
હા, જવાની કેડી કરવી. જો આમાં કવડી હાંઢિયા બુટ મકાઈ છે. જો આપણી મકાઈ છે ને બહુ જાજી એવી ઢરી ગઈ, એટલે મોરથી મમ્મી કે એ વાઢી નાખીને તો હે ને નકરી વક વગરની થઈ જાય પછી, જો ઢરી ગઈ હોય હાવ. અને આમાં હે ને અંદર ઘરી જાય હાંઢિયો આયલો જાય ને તો દેખાય એમ નથી, એવડી એની ઊંચાઈ છે, એટલે ઢરવાની તો હે જ, પવન આવે તી. તો જો આ બાજુથી છે ગુંદરી ને આ બાજુ છે મકાઈ. તો અહીંયા તો 2-3 દી સુધી તો અહીંયા નહીં હાલશે કામાં, 2-3 દી તો કાં, પણ 4-5 દી સુધી આ મકાઈ ખૂટે નહીં હવે ઢરેલી. મોરથી વાઢી નાખી. અહીંયા વાવ્યા હતા ધાણા મેથી, ભેગી ભેગી ફૂદડી વડી ગઈ અને જોઈ લ્યો ધાણા આવી ગયા ધાણા. અને મેથી બહુ જબરી જબરી થઈ ગઈ. આજ છે ને મારે થોડીક ઉપાડી જાવી છે, બાકી આમાં બીટવામાં તો હવે હું વડી થઈ ગઈ, હિંગુ માંડી આવવા, હિંગુ જબરી જબરી પાકે એવી થઈ ગઈ. તો આપણે જાહું ને તો એક પૂરો ઉપાડતા જાહું. તો જો ફૂદડી કેવડી કેવડી થઈ ગઈ ભેગી. અને આમ છે ને બધું ચોખ્ખું કરી નાખતા જાય છે ભેગું ભેગું. પણ જે અહીંયા ઢરી ગઈ મકાઈ, અહીંયા ઢરી અને અહીંયા ઘણી બધી ઢરી છે. આમનું સુરંગ ના હોય ઊંડો ઊંડો એવું થઈ ગયું. તો એટલા ક્યારા આપણે આ ટૂંકા ટૂંકા 3 ક્યારા વઢાઈ ગયા. 3 તા ના લેખાય જવું કે 2 જ લેખાય. આ તો હાવ બટકા હે જીનકા જીનકા. અને હાલો તો હવે હે ને મકાઈ મંડી વાઢવાને આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.